તો દર વર્ષે 4 ફેબ્રુઆરી અમદાવાદ સહિત વિશ્વભરમાં વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં કેન્સર નિવારણ, શોધ અને સારવાર વિશે જાગૃતિ લાવવા માટે વૈશ્વિક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. આ મહત્વપૂર્ણ દિવસને નિમિત્તે એચસીજી કેન્સર સેન્ટર અમદાવાદ દ્વારા પાવર ઓફ ગુડ વિશિસ નામનું એક પ્રેરણાદાયી જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલ કેન્સરથી પ્રભાવિત લોકો દ્વારા અનુભવાતી મુશ્કેલીઓને ઓળખીને આશા અને અસ્તિત્વની વાર્તાઓ શેર કરવા પ્રોત્સાહિત કરે છે. આ પ્રવૃત્તિ દ્વારા હોસ્પિટલનો હેતુ કેન્સરના દર્દીઓને તેમની સારવારની મુસાફરી દરમિયાન એક ખાસ બોટલમાં તેમની ઈચ્છાઓ અને સપનાઓ લખવા માટે આમંત્રિત કરીને ઉત્થાન અને સશક્તિકરણ કરવાનો છે.
આજે અમે જે 4 ફેબ્રુઆરીએ વર્લ્ડ કેન્સર ડે નું આયોજન કરવામાં આવે છે, એના ઉપલક્ષમાં એક કાર્યક્રમ કર્યો હતો. જે દર્દીઓની ટ્રીટમેન્ટ થઈ રહી છે, આજથી એક વર્ષ સુધી એમના દર મહિને એક વિશ લખશે અને એ વિશ પૂરી પાડવા કઈ રીતના એ પૂરી પાડી શકે એનું એ આયોજન કરશે અને જ્યાં એચસીજી અમે હેલ્પ કરી શકીએ ત્યાં એચસીજી હેલ્પ કરશે. અને એક વર્ષ પછી એ કેટલી વિશીસ એ લોકો પૂરી પાડી શક્યા, કેટલી વિશીસ એ કમ્પ્લીટ કરી શક્યા, એનું એક એનાલિસિસ કરશે અને એમાં અમે જે રીતે એચસીજી મદદરૂપ થઈ શકે મદદરૂપ થશું અને એક પોઝિટિવિટી ક્રિએટ કરવાનો આ એક પ્રયત્ન છે. દર્દી માટે જ નહીં પણ તેમના ફેમિલી મેમ્બર્સ પણ કેન્સરની ટ્રીટમેન્ટને લઈને, કેન્સરના નિદાનને લઈને પોઝિટિવ થાય એ એક અમારો પ્રયાસ છે, જેથી કરીને આઉટકમ્સ સારા થઈ શકે.
વર્લ્ડ ઓવર જે કેન્સરના કેસીસનું બર્ડન છે એ ઓલમોસ્ટ 20 મિલિયનનું બર્ડન છે અને આજથી 20 વર્ષ પછી આ 20 મિલિયન જે કેસીસ છે એના અમે પ્રોજેક્શન જે જોઈ રહ્યા છીએ એ ગ્લોબોકોન 2020ના રિપોર્ટ ઉપરથી, એમાં એ 20 મિલિયનને બદલે 20 વર્ષ પછી 30 મિલિયન જેટલા કેન્સર કેસીસ થશે. એમાંથી 50% કેસીસ આફ્રિકા અને એશિયામાં થાય છે, કે they are low and middle income countries, અને બાકીના આખા દુનિયામાં બાકીના 50% કેસીસ છે. એટલે બર્ડન જે છે એ એશિયા અને આફ્રિકા જેવા કન્ટ્રીઝમાં બહુ વધારે છે. ઇન્ડિયાની વાત કરું તો જે ઓફિશિયલી ડોક્યુમેન્ટેડ નંબર્સ છે એ દર વર્ષે 15 લાખ નવા કેસીસ ડેવલપ થાય છે, જે રિપોર્ટ થાય છે.
અમારું ડાઉટ છે કે ઘણા બધા કેસીસ રિપોર્ટ થતા નથી, જે લોકો ડાક્ટરોને મળતા જ નથી કે જે લોકો હોસ્પિટલ સુધી પહોંચતા નથી કે રૂરલ એરિયાઝમાં, ગામડાઓમાં રહે છે, તો એ કેસીસ પણ વધારે હોઈ શકે એવું અમને લાગે છે.
ये इस साल का हमारा कॉन्सेप्ट है पावर ऑफ गुड विशेस, जो विशेस पेशेंट के लिए बहुत इम्पॉर्टेंट है। इसके लिए हमने क्या किया, एक साल में, लास्ट एक साल में जितने पेशेंट्स हैं उनको सभी के लिए एक बॉक्स भेज रहे हैं। ये कुरियर में जाएगा उनको, जो यहाँ पे उपस्थित हैं उनको मिला है, बट जो बाकियों को जो कुरियर में जाएगा एक बॉक्स है। ये एक बॉक्स में हर महीने के लिए एक एक चिट मिलेगा उनको, एक गुड विशेस का चिट मिलेगा। उसमें वो लिख सकते हैं कि जो है वो इसमें लिख सकते हैं। और एक छोटा बॉटल है, वो एक एक महीने के लिए एक एक विश लिख के ये बॉटल में डाल सकते हैं। और एक साल के बाद अगले वर्ल्ड कैंसर डे पर 4 फरवरी 2025 को ये खोलेंगे, उनका विशेष जो कलेक्ट हुआ है एक साल का, वो खोल के वो फुलफिल कर सकते हैं। वो HCGB उनको जितना हो सके, जितना फाइनेंशियली हो सके, जितना फैसिलिटीज़ हो सके, हेल्प करेगा ये विशेष को फुलफिल करने के लिए।